વરાછામાં સરકારી કોલેજ કબજા રસીદવાળી મિલકતોને કાયદેસર કરવી સહિતના મુદ્દે કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરાયું છે. ત્યારે મંગળવારે કરંજના ધારાસભ્યની ઓફિસે જઈ કોંગ્રેસીઓએ વિરોધ સાથે રજૂઆત કરી લોલીપોપ આપી હતી. વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ શરૂ કરવાની માંગ, વરાછા વિસ્તારમાં કબજા રસીદવાળી મિલકતો કાયદેસરની માલિકી હક આપવા માટેની પણ માંગ, વરાછા વિસ્તારમાં રોડ રસ્તા વચ્ચે બંધ પડેલા હાઈટેન્શન લાઈનો હટાવી રોડ રસ્તા ખુલ્લા કરવાની માંગ કરાઈ રહી છે. તેમજ વરાછા સહિત સમગ્ર સુરત શહેરમાંથી પસાર થતી દાગ સમાન ગંધ મારતી ખાડીઓને પેક કરવાની માંગ જેવા વિવિધ મુદ્દાઓ સાથે કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરાયું છે અને ધારાસભ્યોની ઓફિસે જઈ જઈને રજૂઆત કરાઈ રહી છે. ત્યારે મંગળવારે કરંજના ધારાસભ્યની ઓફિસે પહોંચી કોંગ્રેસે ઉગ્ર રજૂઆતો કરી લોલીપોપ આપી હતી.
કરંજના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીને એક આવેદનપત્ર આપવાનું છે. આવેદનપત્ર એટલા માટે આપવાનું છે કે વરાછામાં સરકારી કોલેજ વર્ષો જૂની માંગણી છે. ગત બજેટની અંદર ઘણા બધા વિસ્તારની અંદર સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી સરકારી કોલેજને, એમાંથી અમુક વિસ્તારમાં એડમિશનો પણ ચાલુ થઈ ગયા, તો વરાછામાં કેમ નહીં? હજારો મકાન જે કબજા રસીદવાળા છે એમને કાયદેસરનો માલિકીનો હક આપવાનો, જે ખાડી છે એને રીડેવલપમેન્ટ કરવાની અને રસ્તાઓ વચ્ચે બંધ પડેલી હાઈટેન્શન લાઈનો દૂર કરવી, એ બાબતને લઈ અને જે છ છ ધારાસભ્યને જ્યાં જે આવેદનપત્ર આપવાનું છે એના ભાગરૂપે ગઈકાલે માન્ય વિનુભાઈ મોરડિયાને આવેદનપત્ર આપવામાં આવેલું. આજે અમે અહીંયા કરંજના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીના કાર્યાલય પર જઈ ત્યાં અમે એમને આવેદનપત્ર આપવાના છીએ અને જલ્દીથી જલ્દી લોકોની જે સમસ્યાઓ છે, લોકોની જે તકલીફો છે એને હલ કરવામાં આવે. ને બીજું, એક બાજુ સરકારી કોલેજની માત્ર મંજૂરી આપવામાં આવે છે, બીજી બાજુ આઝાદી કાળની જે આયુર્વેદિક કોલેજ હતી એમને ખાનગી કરી નાખી છે. તો આ ધારાસભ્ય શું કરે છે, શેના લોકો માટે ચૂંટીને લોકો મોકલે છે, એ પણ એક પ્રશ્ન છે. તો આ તમામ એવા જે પ્રશ્નો છે એમને લઈ અને આવેદનપત્ર આપવા માટે અમે જવાના છે.
વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ માટે મંજૂરી મળી છે, જો કે ક્યારે શરૂ થશે તે હજુ નક્કી નથી. સાથે કબજા રસીદવાળી અનેકો મિલકતો કાયદેસર કરવામાં આવે તે માંગ પણ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.